અને ખેડૂત આજે આપણી પાસે અહિયાં મળવા માટે આવેલા હતા કે દિલીપભાઈ તમે જે અમને બિયારણ ડુંગળી અજીત પાંચસો એક જે લાલનું આપ્યું હતું એ ખૂબ સરસ વેરાયટી છે અને આજે મેં એનું વેચાણ કર્યું છે એટલે આજે હું તમારી રૂબરૂ મુલાકાત માટે આવ્યો છું તો આપણી સાથે ખેડૂત મિત્ર છે તો આપણે એમનો થોડો પરિચય પૂછશું તમારું નામ અશોકભાઈ મોહનભાઈ અશોકભાઈ મોહનભાઈ અને ગામ કયું છે આપણું ગળતર ગામ મહવા તાલુકાનું ગામ બરોબર અને આપણે જે ડુંગળી કઈ આપણે અજીત લાલ વેરાયટી લાલ ડુંગળી નું બિયારા બરોબર તો પેલો તો હંથી પેલો પ્રશ્ન હિ કે ડુંગળી જે તમે માર્કેટમાં લઈને ગયા તો તમને ભાવમાં કેમ લાગ્યું તમને વધારે ભાવ મળ્યો એટલે ખેડૂત મિત્રો કે ભાવ ની અંદર ખાસ મે અગાઉ પણ વિડીયો ની અંદર વાત કરેલી હતી કે અજીત પાંચસો એક ની ડુંગળી જયારે માર્કેટ ની અંદર જાય ને તો ટોપ ભાવની અંદર વેચાતી હોય એવા મારા અનુભવ બીજી વાત કરીએ ખાસિયતો તો આ ડુંગળીનો તમને કલર કેવો લાગ્યો કલર ટૂંકમાં સારો છે પછી સાઈઝ સાઈઝ સાઇઝ સારી છે ડુંગળીની સાઈઝ હારી છે ડુંગળીનો કલર સારો છે હા એટલે સો દિવસની આજુબાજુ ટૂંકમાં પાકવાના દિવસો ખરા બરોબર તો ત્રણ થી લઈ ને સવા ત્રણ મહિના આજુબાજુ ડુંગળી પાકી જાય બરોબર એટલે આમ જનરલ ગણીએ તો તમે ડુંગળી ની બીજી વેરાયટી વાવેલી તો હતી જ એક જ ખેતર માં સાથે જ વાવેલી હતી તો એની કમ્પેરિઝન માં તમને પાંચસો એક હારી લાગી કે બીજી ટૂંક આપણે જે લાલ ડુંગળીની વેરાયટી હતી એના કરતા આપણને હજી ની પાંચસો એક વધારે હારી લાગી કે આ ડુંગળી નું બિયારણ કરાય તો હવે આ જે વિડીયો આપણો જોવે છે તો એ દરેક ખેડૂત મિત્રો ને તો તમે શું સંદેશો આપવા માંગો છો પાંચસો એક કરાય ડુંગળી પાંચસો એક જયારે લાલ ડુંગળી નું ટૂંકમાં વાવેતર કરવું હોય તો પાંચસો નું વાવેતર કરાય બરોબર તો ખેડૂત મિત્રો આ કર્યું હતું આપણી પાસેથી બિયારણ લીધું અને એમના ફિલ્ડ વિઝિટ ની વિડીયો પણ મેં મૂકેલો છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડુંગળી અજીત પાંચસો નો ફિલ્ડ વિઝિટ નો વિડીયો જે મૂકેલો છે એના અંદર ખેડૂત પણ મોજૂદ છે અને આપણે ફિલ્ડ ઉપર મુલાકાત લીધી હતી અને એનો વિડીયો આપણે બનાવ્યો હતો ને એ વિડીયો તમારા માટે મેં યુટ્યુબ ઉપર અપલોડ કરેલો હતો તો જો એ તમે વિડીયો ન જોયો હોય તો તમે જોઈ લેજો કે એના અંદર તમને એ પણ માહિતી મળી જાય કે લાઈવ પાક કઈ રીતનો છે એના ગાંઠિયા પણ આપણે ખેંચીને રાખ્યા હતા તો એની શાઈ શાઇનિંગ કલર એ પણ તમને એના અંદર જોવા મળી જશે તો આજે મારી કૃષિ માહિતીની અંદર બસ આટલું જ વિશેષ કૃષિ માહિતી માટે તમે જોડાયેલા રહો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ સાથે હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે અને જો તમને મારી માહિતી ગમી હોય તો વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો કે એટલે તમારા જે ગ્રુપ હોય મિત્ર સંબંધિત સગાના ગામના એ તમામ ગ્રુપની અંદર આ વિડીયોને મોકલો કે જેથી કરી દરેક ખેડૂતને સારી એવી કૃષિ માહિતી મળી શકે અને વિડીયોને એક લાઈક કરી દેજો એ સાથે જ મને રજા આપશો જય જવાન જય કિસાન